જો હજી હજી ફરી વાર મારો ફોન જોડવાની કોશિશ. અમને કેમ ધમકાવો છો? તમે તમે અમને માર્યા, બે રહીમાંથી તમે.
નમસ્કાર દોસ્તો, આજે કાયદા કાનૂનની જાહેરમાં ધજિયા ઉડી છે. ખોટું કરનારા લોકો છે તે કઈ રીતે જે સાચા લોકો છે તેની સાથે વર્તન કરે છે, તેની પાસે કેટલો પાવર હોય છે અને પોતે ખોટા હોવા છતાં સાચા અને ખોટા ઠેરવે છે. આવું જ કંઈક આજે દ્રશ્યો જોવા મળ્યા છે સુરતની અંદર. જી હા દોસ્તો, આજે ફરી એક વખત સુરતના એડવોકેટ મેહુલ બોઘરા ઉપર હુમલો થયો છે. મેહુલ બોઘરા સુરતની અંદર પોલીસ છે, ટ્રાફિક પોલીસ છે તે લોકોના ગાડીઓ ડિટેન કરતી હોય છે, મેમો ફાડતી હોય છે, કારણ કે ઘણા લોકોએ હેલ્મેટ ના પહેર્યું હોય, સીટ બેલ્ટ ન બાંધ્યો હોય, આવા અનેક મુદ્દાઓને લઈને પ્રશાસન છે તે આ કાર્યવાહી કરતું હોય છે અને સામાન્ય અને નાના માણસો છે તે લાખોનો રોજનો દંડ છે તે ભરતા હોય છે. પરંતુ ઘણા દબંગ લોકો છે જે કાયદાને ઘોડીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. મેહુલ બોઘરા છે તે સુરતની અંદર કંઈક આવા જ વિડીયો બતાવી રહ્યા છે. તે સુરતની અંદર કંઈક એવી કામગીરી કરી રહ્યા છે જેને લઈને તે સતત વિવાદોમાં રહે છે. આજે વધુ એક વખત મેહુલ બોઘરાને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. સુરત છે અને આ સુરતનું પર્વત પાટિયા વિસ્તાર છે અને આ પર્વત પાટિયા વિસ્તારની નજીક સેમી સર્કલ આવેલું છે. અહીંયા પર એક કાર છે. આ કાર ત્યાં ઊભી હતી. કારની અંદર એક કે બે લોકો સવાર હતા. આ કાર નંબર વગરની હતી, મતલબ કે તેની નંબર પ્લેટ નહોતી. એટલું જ નહીં, તેની અંદર એક બોર્ડ મારેલું હતું પોલીસનું કારની અંદર, અને આ કાર આખે આખી બ્લેક ફિલ્મ લાગેલી હતી. મતલબ કે પહેલું કારના નંબર નહોતા, નંબર બે કાર બ્લેક ફિલ્મ લાગેલી હતી અને નંબર ત્રણ એ કારની અંદર પોલીસની પ્લેટ હતી. આ ત્રણેય ગેરકાનૂની ગણાય છે, કારણ કે આ ત્રણેયને કાયદા મુજબ પોલીસની પ્લેટ રાખવી હવે પ્રતિબંધ છે તેના ઉપર, કારણ કે પોલીસે જ તેની મનાઈ કરી છે. બ્લેક ફિલ્મ પ્રતિબંધ છે, દરેક ગાડીના નંબર હોવા જરૂર છે, પરંતુ આ ગાડીના કારના નંબર એ નહોતા. મેહુલ બોઘરા અહીંથી પસાર થતા છે તેવું તેનું કહેવું છે અને તેણે ત્યાંથી ફેસબુક લાઈવ કર્યું. લાઈવ કર્યા બાદ આ કાર ચાલક છે તેની સાથે તેનો જબરજસ્ત રીતે ડખો થાય છે અને ડખો થયા બાદ આ જે કાર ચાલક છે તે અન્ય લોકોને આ કાર ચાલક છે તે બોલાવે છે. મેહુલ બોઘરાના સમર્થનમાં સુરતીઓ આવે છે. જી હા દોસ્તો, મેહુલ બોઘરાના સમર્થનમાં ખૂબ મોટી ભીડ છે, ત્યાં યુવાનોની એકઠી થાય છે અને મેહુલ બોઘરાને સપોર્ટ કરે છે. બીજી તરફ જે વ્યક્તિ હોય છે સામેનો, કહેવાય છે કે તેણે અન્ય ત્રણ લોકોને ત્યાં બોલાવ્યા અને ત્યાં જોરદાર ડખો થયો. આ ડખો થયા બાદ મેહુલ બોઘરાનો આરોપ છે કે તેણે સો નંબરમાં ફોન કર્યા, સો નંબરમાં ફોન રિસીવ ના થયા. તેણે ટ્રાફિક પોલીસને ફોન કર્યા, પરંતુ ત્યાંથી પણ ફોન રિસીવ ના થયા. તેણે આક્ષેપ કર્યો છે કે તેના ફોન રિસીવ સમયે ના થયા. ત્યાં એક એએસઆઈ દરજ્જાના કર્મચારી હતા, એની આંખોની સામે ત્યાં જોરદાર રીતે ડખો થતો હતો. પોલીસની હાજરીમાં જ ત્યાં જોરદાર બબાલ થઈ અને મેહુલ બોઘરાનો આરોપ છે કે તેમનો ફોન છીનવવાના પ્રયાસ થયા અને તેમને પથરા ફેંકીને તેમને તેમના પર હુમલો આ જે લોકો આવ્યા હતા તેણે દાદાગીરી અને દબંગાઈ કરી છે. આ સમગ્ર મામલો પૂણા પોલીસ સ્ટેશનની અંદર પહોંચે છે. પૂણા પોલીસ સ્ટેશનની અંદર મેહુલ બોઘરા ફરિયાદ કરવા જાય છે. તેનો આરોપ છે કે બે કલાક સુધી તેની ફરિયાદ લેવામાં નથી આવતી. એટલું જ નહીં, તેનો એ પણ આરોપ છે કે ઇન્વેસ્ટિગેશન રૂમની અંદર તેને બેસાડવામાં આવે છે, જ્યાં લોકો આવીને ફરી તેને તેના પર આનો પ્રયાસ પોલીસ સ્ટેશનની અંદર કરે છે અને આખરે ત્યાં મોટી સંખ્યામાં સુરતીઓનું ટોળા છે ત્યાં એકઠા થાય છે અને ત્યારબાદ બે કલાક બાદ સાત લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે છે. જોકે એવું લાગી રહ્યું છે કે મોટી સંખ્યામાં સુરતીઓએ મેહુલ બોઘરાનો સાથ ન આપ્યો હોત તો કદાચ મેહુલ બોઘરાની મુશ્કેલી વધી હોત. દોસ્તો, કાયદો તમામ લોકો માટે એક સમાન હોવો જોઈએ, એક સરખો હોવો જોઈએ, પરંતુ અમુક દબંગ લોકો છે તે આ કાયદાને ગોળીને પી જતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે એક તો ખોટું કરવું અને ઉપરથી જે તેને કહે છે તેના ઉપર હુમલો કરવો, તેના ઉપર દબંગાઈ કરવી, અને આવું જ કંઈક બન્યું છે. પરંતુ ખૂબ ઓછા લોકો ગુજરાત અને દેશની અંદર છે કે જે આવું સાચું કહેવાની હિંમત રાખે છે અને તેના સામે નિડરતાપૂર્વક ઉભવાની હિંમત રાખે છે. કારણ કે સાચું બોલવા બાદ પણ ઘેરા પ્રત્યાઘાત પડે છે અને ભારે નુકસાન પણ લોકોને ભોગવવું પડતું હોય છે. તો આવા ખૂબ ઓછા લોકો છે અને તેને હવે લોકોનો સપોર્ટ પણ ખુલીને મળી રહ્યો છે. દોસ્તો, આવા જ વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.